આ વાત છે એક ગામની, જ્યાં પ્રકૃતિ પોતાની સંપૂર્ણ શોભા સાથે જીવંત થાય છે. જ્યારે સૂર્યની પ્રથમ કિરણો ધરતીને મીઠા સ્પર્શે છે, ત્યારે ગામ ધીમે ધીમે જીવંત થવા માંડે છે. સવારમાં ઘરના દરવાજા પર મહિલાઓ રંગોળી દોરે છે. આ રંગોળી માત્ર એક શણગાર નથી, પરંતુ તે દિવસનું સ્વાગત કરવાની અને ભગવાનને આભાર વ્યક્ત કરવાની પ્રાચીન પરંપરા છે. રંગબેરંગી રંગોથી ભરેલી આ રંગોળી ગામના જીવનમાં રંગ ભરે છે. ગામના રસ્તાઓ નરમ માવડિયા છે, જ્યાં બંને બાજુ વટ અને લીમડાના ઝાડો ઊભા છે. આ ઝાડો પોતાની હાયાથી રાહદારીઓ માટે આરામ અને સુરક્ષા આપે છે. આ રસ્તાઓની આજુબાજુ નાના કાચા ઘરો છે, જેની હાપરાવાળી છત અને મટીના દિવાલો પર ગામડાની અનોખી કળા ઝળહળે છે. આ ઘરોની બારીકીઓમાં ગામડાનું હૃદય વસે છે. આજે આપણે વાત કરીશું આજ ગામમાં રહેતા વશરામ ભુવાની અને તેની ગજબની યુક્તિની. એને ગામના પાદરમાં શાકભાજીની વાડી હતી. એ જ ગામમાં દલા તરવાડી નામનો એક કંજૂસ માણસ રહેતો હતો. એ હંમેશા ચીજ વસ્તુઓ સસ્તામાં જ ખરીદવાના રસ્તા શોધ્યા કરતો. એક દિવસ દલા તરવાડી વશરામ ભુવાની વાડી પાસેથી પસાર થતા હતા. એમણે જોયું કે વાડીમાં કોઈ નહોતું. એમણે થોડું શાક ચોરી લેવાનું વિચાર્યું. તે રીંગણાના છોડ પાસે ગયા. એમણે પોતાની જાત સાથે જ વાત કરી કે ચોરી કરવી એ પાપ છે, એટલે એમણે વાડીની સંમતિ લેવી જોઈએ. એમણે વાડીને પૂછ્યું, વાડી રે વાડી. પછી એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, હા બોલો દલા તરવાડી. પાછા એમણે વાડીને પૂછ્યું, રીંગણા લઉં બે ચાર? એમણે જાતે જ વાડી તરીકે જવાબ આપ્યો, લ્યોને ભાઈ દસ બાર. આમ એમણે થોડા રીંગણા લઈ લીધા અને જાતે જ સંતોષ માન્યો કે એમણે રીંગણાની ચોરી નથી કરી પણ વાડીની સંમતિ લીધી છે. આ રીતે દલા તરવાડી દરરોજ વાડીમાંથી જુદા જુદા શાકભાજી લઈ જવા લાગ્યા. વાડીના માલિક વશરામ ભુવાએ જોયું કે દરરોજ એમની વાડીમાંથી થોડા શાકભાજી ચોરાઈ જાય છે. આથી એમણે પહેરો ભરવાનું નક્કી કર્યું. તેઓ એક વૃક્ષની પાછળ સંતાઈ ગયા અને જોવા લાગ્યા કે કોણ શાકભાજી ચોરી જાય છે. એવામાં દલા તરવાડી વાડીમાં આવ્યા. એમણે શાકભાજી લઈ જવા માટે વાડીની સંમતિ માંગી. પછી જાતે જ વાડી તરીકે જવાબ આપીને શાકભાજી લઈ જવાની સંમતિ આપી. વશરામ ભુવાએ દલા તરવાડીને પકડ્યા. દલા તરવાડી કહે કે તેઓ ચોરી નથી કરતા પણ વાડીને પૂછીને શાકભાજી લઈ જાય છે.
પેલા તો વશરામ ભુવા દલા તરવાડી સાથે તકરાર કરવા લાગ્યા અને ચોરી ના કરવી જોઈએ તેવું સમજાવા લાગ્યા અને દલા તરવાડીને ઉપદેશ આપવા લાગ્યા, પણ દલા તરવાડી જીદ લઈને ઊભા હતા કે તેને વાડીને પૂસીને રીંગણ લીધા છે. વશરામ ભુવાને લાગ્યું કે આ રીતે દલા તરવાડી સમજશે નહીં, એટલે તેઓ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા. અને ફરી વશરામ ભુવા દલા તરવાડીને ચોરી ના કરવી જોઈએ તેવું સમજાવા લાગ્યા, પણ દલા તરવાડી સમજે જ નહીં. તે એક જ વાત લઈને ઊભા રહ્યા કે તેને ચોરી નથી કરી, વાડીને પૂસીને રીંગણ લીધા છે. અને ફરી વશરામ ભુવા આવા ચોર પર બહુ ગુસ્સે થઈ ગયા. એમણે દલા તરવાડીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તેઓ દલા તરવાડીને એક કૂવા પાસે લઈ ગયા. વશરામ ભુવાએ કૂવાને પૂછ્યું, કૂવા રે ભાઈ કૂવા. પછી એમણે જાતે જ કૂવા તરીકે જવાબ આપ્યો, હા બોલો વશરામ ભુવા. વશરામ ભુવાએ કૂવાને પૂછ્યું, ડૂબકી ખવડાવું ત્રણ ચાર? પછી એમણે જાતે જ કૂવા તરીકે જવાબ આપ્યો, ડૂબકી ખવડાવોને દસ બાર. દલા તરવાડી વશરામ ભુવાને વિનંતી કરવા લાગ્યા કે છોડી દો છોડી, હવે ચોરી ન કરું. પણ વશરામ ભુવાએ દલા તરવાડીનું મોઢું કૂવાના પાણીમાં દસ બાર વખત ડૂબાડ્યું. દલા તરવાડી રોવા લાગ્યા અને વશરામ ભુવાને કહેવા લાગ્યા કે ફરી ક્યારે ચોરી નહીં કરે. આમ વશરામ ભુવાએ દલા તરવાડીની જ યુક્તિ વાપરીને એમને પાઠ ભણાવ્યો. આ વાર્તા આપણને એક બોધ શીખવે છે કે જેવા સાથે તેવા. આવા જ રસપ્રદ વિડિયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો.